હવે ભરૂચ બેઠકની વાત કરીશું. ભરૂચ બેઠક પર કયા પ્રકારના સમીકરણો રચાય છે તેના વિશે વાત કરીશું. આપણી સાથે જયદીપ છે. Jaydeep, over to you.
જી ચોક્કસથી જીગર, મારી પાસે વધારે સમય નથી, પણ સાહેબે જે પ્રમાણે વાત કરી અને એક સવાલ જે મેં લોકોને પૂછ્યો ત્યારે એક સવાલ એ હતો કે કોંગ્રેસ મજબૂત નથી, શું વિપક્ષ મજબૂત નથી? ત્યારે લોકોએ સરળતાથી એવો જવાબ આપ્યો હતો જીગર કે ના, વિપક્ષ જેવું મજબૂત જોઈતું હોય એવું વિપક્ષ મજબૂત નથી. જે પ્રમાણે સવાલો ઉઠાવવા જોઈએ એ પ્રમાણે જે સવાલો જે છે તે વિપક્ષ ઉઠાવી શકતું નથી. ભરૂચ બેઠકની વાત કરીએ, ભરૂચ બેઠકના જે ઉમેદવારો છે વસાવા વર્સિસ વસાવા, મનસુખ વસાવા અને ચૈતર વસાવા, દિગ્ગજોનું દંગલ. ભરૂચ બેઠક પર મનસુખ વસાવા વર્સિસ ચૈતર વસાવા. સમયનો અભાવ છે, સૌથી પહેલા જનતાની ક્લિયર ચોઇસ, જનતા સાથે આપણે વાત કરી, સાંભળીએ.
બીજેપી કેમ?
કેમ કે હવે વાતાવરણ એનું છે તો.
અચ્છા, વાતાવરણ.
હા, એટલે આ લોકો એવું કહે છે કે ભાઈ બીજેપી જ આવશે, એટલે એ હિસાબથી મને બી લાગે છે કે બીજેપી જ આવશે.
ઇલેક્શનમાં તો હવે હમણાં બીજેપી જે છે ફૂલ ફોર્મમાં એ જ ચાલવાની છે.
અચ્છા, બીજેપી ફૂલ ફોર્મમાં છે ત્યાં. આ વખતે કોની સરકાર બનશે, શું લાગે?
બીજેપી જવાનું છે આજે વખત પણ.
કેમ એક ઝાટકે?
એક જ ઝાટકે હોય, એ કામ બી એવું કર્યું બધા લોકો.
કયા કયા કામો?
મોંઘવારી વધે પણ અમે ભાવ બી આપે છે, એમ ભાવ બી આપે છે લોકો.
આઉટ બી આપે છે. કયા કયા કામો કરે? અહીંયા કઈ કઈ સુવિધાઓ મળે?
હા, તો બધી સુવિધાઓ મળે, ખાલી રેલવે સિવાય.
કોની સરકાર બને એવું લાગે?
એ ભાજપની જ બને.
કેમ?
ભાજપે કામ કર્યા છે.
અચ્છા, રંજનબેન, શું લાગે તમને, કોની સરકાર બનશે?
મોદી સાહેબ.
મોદી સાહેબ કેમ?
હવે આ બધું કામ જ એવું કરે છે એટલે આગળ જ આવવાના ને.
ભદામ ગામમાં શું પરિસ્થિતિ?
સારું છે.
બધું સારું છે, બધી સુવિધાઓ મળી રહે છે?
મળે છે.
હવે જે ચાલે છે જે જવાની છે, બરાબર. હા,
કઈ ચાલે? ક્યાં લગતા હે ગુજરાત में क्या क्या डेवलपमेंट हुआ है?
बहुत बढ़िया है, यहाँ का हाईवे भी बहुत मस्त है, क्योंकि हम लोग यहाँ ड्राइव करते हैं, जाते आते हैं, एमपी जाते हैं तो हाईवे इतना मस्त है, हमें कोई परेशानी भी नहीं होती है, बढ़िया। और हर चीज़ का रिजनेबल, यहाँ पे मेहनती लोग भी हैं, सब बहुत अच्छा लगता है, मतलब बढ़िया है गुजरात।
અને હવે ભરૂચમાં આપણે જે મુખ્ય પાંચ મુદ્દાઓ, મુખ્ય પાંચ સવાલો લઈને લોકો સાથે પહોંચ્યા હતા તે અંગે વાત કરીએ. સૌથી પહેલો સવાલ, વિકાસ થયો છે કે કેમ? ભરૂચના આંકડા સામે આવી રહ્યા છે, 65% લોકો એમ કહી રહ્યા છે કે હા વિકાસ થયો છે અને 35% લોકો તો એમ કહી રહ્યા છે કે વિકાસની હજુ વધારે જરૂર છે. બીજો જે આપણો મુદ્દો હતો મોંઘવારીને લઈને, ત્યારે મોંઘવારીને લઈને જે આંકડા સામે આવી રહ્યા છે, મોંઘવારી વધી છે, આ આપણો સવાલ હતો. 70% લોકો તેમ કહી રહ્યા છે કે હા મોંઘવારી વધી છે અને 30% લોકો તેમ કહી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. આપણો જે ત્રીજો સવાલ હતો રોજગારીને લઈને, વેપાર ધંધાને લઈને, એના જે આંકડા સામે આવી રહ્યા છે, વેપાર ધંધા વધ્યા છે કે કેમ? 60% લોકો તેમ કહી રહ્યા છે કે હા વેપાર ધંધા વધ્યા છે અને 40% લોકો તેમ કહી રહ્યા છે કે હજુ વેપાર ધંધા નથી વધ્યા, હજુ રોજગારીની વધારે જરૂર છે.
અને ચોથો સવાલ, 400 પાર બેઠકો, બીજેપીની 400 પાર બેઠકો આવશે કે કેમ? 70% લોકો હા કહી રહ્યા છે, 30% લોકો ના કહી રહ્યા છે. અને આપણો પાંચમો સવાલ, કોંગ્રેસ કમબેક કરશે કે કેમ? આ જે સવાલ હતો તેના જે આંકડા સામે આવે છે, કારણ કે આ જે બેઠક છે આપ છે અને ચૈતર વસાવા, વસાવા વર્સિસ વસાવા છે અને આપ આવશે કે કેમ, તેમાં જે છે એ આંકડા છે 18% લોકો હા કહી રહ્યા છે અને 82% લોકો જે છે જીગર ના પાડી રહ્યા છે. એટલે